હવે જરાક વિચારો તો, અત્યારે આપણને જે વિચારો જ્યાંથી જ્યાંથી મળે છે એ કેવા કેવા છે એમ તમે વિચારો તો, એ તમારી અંદર રહેલા સત્વને પોષનારા છે કે તમારી અંદર રહેલી કુરૂપતાને પોષનારા છે? વિચાર કરજો, જે વિચારો મળે તે. અને ક્યાંથી વિચારો મળે છે? એક તો વોટ્સએપમાંથી, બીજું ફેસબુકમાંથી, સોશિયલ મીડિયા, ત્રીજું ટીવી સિરિયલોમાંથી, ફિલ્મોમાંથી. આમાંથી જે મળે છે એ જરા વિચાર કરજો, તમને કેવું મળે છે, તમે શું લો છો? આખો દિવસ દરમિયાનનો આમ જરા એનાલિસિસ કરજો ને, કે તમને જેટલું મળ્યું હોય એક વખત નોટ ડાઉન કરો, તમને શું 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 મળ્યું, અને એ પૈકી તમારામાં રહેલા શૈતાન અને દેવદૂત બેમાંથી કોને પોષણ કરનારા કેટલા તત્વો હતા. હું આપને ખાતરી સાથે કહું કે આખા દિવસ દરમિયાન જે મળ્યું હશે ને એમાં 80% શૈતાનનું પોષણ કરનારા હશે ને 20% ખાલી પેલા દેવદૂતનું પોષણ કરનારા હશે. એટલે મળે છે જ આજુબાજુથી એવું, અને એને કારણે આપણે જે કરવું છે ને એ થઈ શકતું નથી. આ બીજી બાબત મારે તમારી પાસે મૂકવી હતી. છેલ્લી વાત કરી અને આપણે પૂરું કરવા તરફ જઈએ. કેટલીક બાબતો વ્યક્તિ જો ઓળખી શકે, ખાસ કરીને પોતાના પ્લસ પોઈન્ટ અને પોતાના માઇનસ પોઈન્ટ, મારામાં શું પ્લસ છે અને શું માઇનસ છે એ જો હું ઓળખી જાઉં ને સાહેબ, અને મારી જે માઇનસ બાબતો હોય એને હું પ્લસમાં કન્વર્ટ કરી દઉં. એટલે બીજી રીતે કહીએ તો એમ કહેવાય કે તમારી જે કંઈ પણ એવી આદતો છે કે જે આદતો તમારી પ્રગતિમાં બાધારૂપ છે, એ જ આદતોને તમારી પ્રગતિ, પથ્થર છે ને, પથ્થર બે કામ કરે, એક તો તમને નડે ને બીજું સીડીએ બને. પથ્થર નડે ખરો અને સીડીએ બને, યોગ્ય રીતે ગોઠવાય તો, નકર નડે. એ જ પથ્થરને સીડી બનાવતા આવડી જાય તો વ્યક્તિ બહુ આગળ વધી શકે. અને અમુક વ્યક્તિ એવું જાણતી હોય ને, અમુક વ્યક્તિ એવું સમજતી હોય, એ વ્યક્તિ પોતાની નબળાઈઓને સબળાઈઓમાં પરિવર્તિત કરવાનું કામ કરે. નબળાઈઓને સબળાઈઓમાં પરિવર્તિત કરો. આ પાંડવ અને કૌરવવાળું મેં કહ્યું, એમાં એક કારણ મેં તમને કહ્યું ને છે કે પાંડવોના પક્ષે કૃષ્ણ હતા અને કૌરવોના પક્ષે મામા શલ્ય હતા, એને કારણે પાંડવો જીતી ગયા. બીજું એક મહત્વનું કારણ એ છે કે પાંડવોએ પોતાની નબળાઈઓને સબળાઈઓમાં પરિવર્તિત કરવાનું કામ કર્યું હતું. પોતાની તમામ નબળાઈ કઈ કઈ હતી ને એને ઓળખી લીધી હતી અને સબળાઈમાં આ સાહેબ લગભગ કોઈએ જોવાનો પ્રયત્ન નથી કર્યો વાંચતી વખતે પણ પાંડવોએ આ કામ કર્યું છે, નબળાઈને સબળાઈમાં પરિવર્તિત કરી, વીકનેસને સ્ટ્રેન્થમાં કન્વર્ટ કરી. હું તમને ઉદાહરણ સાથે કહું, સૌથી મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિર, એની નબળાઈ કઈ હતી? એની નબળાઈ હતી જુગાર, પાસાની રમત એની નબળાઈ હતી સૌથી મોટામાં મોટી. રહેવાતું જ નહોતું સારું, દિલની આ વયું જ જાય. એને ખબર હતી કે અત્યારે હું આ પાસાની રમતને કારણે બધું જ હારી ગયો છું, કાલ સવારે યુદ્ધને કારણે કદાચ જીતી જાઓ અને પાછું મન લલચાય, પાસાની રમત રમવા બેસું પાછું જતું રહે તો. એ વ્યક્તિ આજે 12 વર્ષનો વનવાસ હતો ને, એ 12 વર્ષના વનવાસ દરમિયાન વાંચજો, યુધિષ્ઠિર પાસાની રમતમાં એક્સપર્ટ બન્યા છે. એ ચિત્રસેન પાસેથી પાસાની રમત શીખ્યા, એક્સપર્ટ બન્યા કે આ મારી નબળાઈ છે, હું સબળાઈમાં પરિવર્તિત કરું. ભીમ આ જ સમયગાળા દરમિયાન ગદા યુદ્ધ શીખ્યા. મારી નબળાઈ છે, શરીર બહુ બળવાન છે, પણ હજી ગદા યુદ્ધમાં હું તો એ ગદા યુદ્ધ શીખ્યા. અર્જુન એણે અલગ અલગ પ્રકારના આયુધો એની ટ્રેનિંગ લીધી. આ બધી વ્યક્તિઓએ પોતાની જે વીકનેસ હતી ને એ વીકનેસને સ્ટ્રેન્થમાં કન્વર્ટ કરી દીધી અને એને કારણે એ વ્યક્તિઓ અદ્ભુત પ્રગતિ કરી ગયા. અદ્ભુત, આપણે કલ્પના ના કરી હોય એ રીતે જીતી ગયા. ઘણી વ્યક્તિઓ તમને મદદ કરે તમારી વીકનેસને સ્ટ્રેન્થમાં કન્વર્ટ કરવામાં. એક છોકરો હતો, એને છે ને આમ કરાટેમાં બહુ જ રસ, એમ કરાટેમાં ભાગ લેવાની બહુ ઈચ્છા એમ, પણ એ વ્યક્તિનો જમણો હાથ જ નહોતો, હાથ કપાઈ ગયો હતો, એક જ હાથ, ડાબો હાથ, જમણો હાથ જ નહીં. કરાટે શીખવાની બહુ ઈચ્છા, વીકનેસ, હાથ જ નહીં. પછી કરાટેના કોચ હતા, એની પાસે ગયો. એટલે આજુબાજુ 4-5 વ્યક્તિ બીજી બેઠી જ હોય, આને જઈને કીધું કે મારે આ રીતે કરાટે શીખવા છે. એટલે બીજી એ કે ભાઈ તારે જો હાથ જ નથી, એ હાલ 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 ભાઈ, હવા આવવા દે, હવા આવવા દે, હાથ જ નથી, શું કરાટે શીખવા આવ્યો? એક હાથે કરાટે હોય, હું આમ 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 કરીને બે હાથ જોઈ કરાટેમાં, હાથ જ નથી તારે, નહીં ચાલે, જા. એ વખતે પેલા કોચે કીધું બેટા શીખાશે, બિલકુલ શીખાશે, અને શીખાશે એટલું નહીં, એક્સપર્ટ બનાવીને તને ઇન્ટરનેશનલ લેવલે ચેમ્પિયન બનાવીશ, ઇન્ટરનેશનલ લેવલે ચેમ્પિયન બનાવીશ તને, શરત એટલી, હું કહું એમ કરવા, શરત આટલી. પછી એ વ્યક્તિને કરાટેના બધા દાવપેચ શીખવાનું પેલા કોચે શરૂ કર્યું. બહુ સરસ, આ એમાં એક્સપર્ટ થતો જાય, પ્રેક્ટિસ બહુ કરાવે, પેલો પ્રેક્ટિસ પણ કરે, ધીમે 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 એક્સપર્ટ થતો ગયો. પણ પેલા ગુરુ કોચ એ એક જ પ્રકારનો દાવ શીખવાડે, નવું કાંઈ આવે જ નહીં, એક જ એ દાવ શીખવાડે ને રોજ એની પ્રેક્ટિસ કરવાની, એ શીખવાડે રોજ એની પ્રેક્ટિસ કરવાની. અમુક સમય સુધી તો કરી, પછી પેલો કંટાળ્યો કે હારું એકનું એક કંઈક નવું જ શીખવાડો, કે બસ તારે આ જ શીખવાનું છે, તારે આ જ કરવાનું છે, કે આમાં હું કેવી રીતે જીતી શકું? હવે આપણે ભાગ લેવાનું ચાલુ કરીએ. એટલે પેલા જિલ્લા લેવલની સ્પર્ધા હશે કંઈ, એમાં પાર્ટિસિપેટ કર્યું, ચેમ્પિયન બન્યો. એક જ દાવ આવડે ને તોય ચેમ્પિયન, અને સામેવાળાને બધાય દાવ આવડે અને તોય હારો હારી જાય.
પછી તેમ કરતા કરતા આગળ ગયો, છેક ઇન્ટરનેશનલ ચેમ્પિયન બની ગયો. પણ કોઈને ખબર જ ન પડી કે આ ઇન્ટરનેશનલ ચેમ્પિયન બન્યો કેમ? હારો દાવ એક જ આવડે અને તોય ઇન્ટરનેશનલ ચેમ્પિયન. પછી એણે છેલ્લે એના કોચને કીધું એ કે હવે હું આપને વિનંતી કરું છું, મને સમજાવો તમે કે હારું એક દાવમાં ઇન્ટરનેશનલ ચેમ્પિયન બન્યો કેમ? પછી ગુરુએ કીધું એ કે તારો આ તૂટેલો હાથ, કપાઈ ગયેલો હાથ, પણ એ કપાયેલા હાથને ને મારી જીતને એને શું લેવા દેવા? કોચે એવું કહ્યું કે મેં તને જે દાવ શીખવ્યો ને એ દાવ એવો હતો કે સામેવાળી વ્યક્તિને એટલી જોરદાર થપાટ પડે કે એ વ્યક્તિ નીચે જ પડી જાય, અને એ વ્યક્તિએ ઊભું થવું હોય તો તારી પોઝિશન એ વખતે એવી હોય કે તારો જમણો હાથ પકડીને જ ઊભો થઈ શકે. તારો જમણો હાથ જ નહોતો, પકડે હું ઊભો ક્યાં નો થાય? હાથ એને ઊભું થવું હોય જમણો હાથ પકડવો પડે, જમણો હાથ જ નહોતો, કેમ ઊભો કેમ ન થાય? અને એટલે તું જીતી જા. એની નબળાઈને જ એનું સૌથી મજબૂત પાસું બનાવી દીધું. એ જ નબળાઈ, હાથ નથી, હાથ નથી, હાથ નથી, પણ એ જ સૌથી સબળ પાસું. એમ આપણી જેટલી નેગેટિવિટી એની આપણને ખબર પડે ને સાહેબ, એટલું જ આમ જીવન જીવવાનો આનંદ આવે અને એ જ નેગેટિવિટી પોઝિટિવિટીમાં પરિવર્તિત થતી જાય. અરુણિમા ઉત્તર પ્રદેશથી લખનૌથી દિલ્હી આવતી હતી અને એ વખતે ટ્રેનમાં કેટલાક ચોર અરુણિમાએ ગળામાં પહેરેલો પેલો સોનાનો ચેન એ ઝૂંટવવા માટેનો પ્રયત્ન કર્યો અને ચોરે અરુણિમાને પકડીને ચાલુ ટ્રેને બહાર ફેંકી દીધી. બીજા ટ્રેક ઉપરથી પસાર થતી ટ્રેન નીચે એનો પગ આવી ગયો અને એ છોકરીનો પગ કપાઈ ગયો. એક પગ કપાઈ ગયો, બીજા પગમાં એના જે હાડકાં હોય એ હાડકાં એનું પેન્ટ ચીરી અને હાડકાં બહાર આવી ગયા. કરોડરજ્જુમાં 5 ફ્રેક્ચર. આખી રાત એ છોકરી તડપતી રહી, મૃત્યુ સામેનો જંગ એ લડતી રહી. જ્યારે એમને સવારે હોસ્પિટલાઇઝ કરી અને પછી એમને દિલ્હી એમ્સમાં લાવવામાં આવી. એક પગ તો કાપી નાખવામાં જ આવ્યો, પછી બીજો પગ છે એમાં રોડ્સ સળિયા બેસાડવામાં આવ્યા. કરોડરજ્જુમાં જે ફ્રેક્ચર હતું એના માટે જે થઈ શકે એ પણ કર્યું. અને પછી ડૉક્ટરોએ એવું કહ્યું હતું કે આ દીકરી હવે કદાચ, એ ફૂટબોલ પ્લેયર હતી, પણ એવું કહ્યું કે હવે કદાચ આ બેમાં, not only football, football and basketball, પણ એવું કહેવામાં આવ્યું કે હવે કદાચ આ દીકરી ફરીથી રમત નહીં રમી શકે, એમના માટે ચાલવું પણ મુશ્કેલ થશે, કારણ કે કરોડરજ્જુને નુકસાન જાય ને એટલે આખું શરીર અનબેલેન્સ થઈ જાય. માત્ર 2 વર્ષ પછી એને એક્સિડન્ટ થયું હતું 2011માં અને 2013માં આ દીકરીએ માઉન્ટ એવરેસ્ટ સર કરી લીધો અને માઉન્ટ એવરેસ્ટ સુધી પહોંચી ગઈ.
આર્ટિફિશિયલ પગ સાથે એ ત્યાં સુધી પહોંચી. કેમ? તો કે એની આજુબાજુ કોણ હતું, એને વિચાર આપનારું કોણ હતું, એ અગત્યનું. ફરી હું કહું છું, માત્ર અને માત્ર વિચારના આધારે જ કોઈ દિશામાં તમે ભાગો એવું ના હોય. એ ઉપરાંત બીજી પણ કેટલીક બાબતો એમાં ભળતી હોય, તમારો પુરુષાર્થ, વાતાવરણ, આ તે બીજી બાબત. પણ વિચાર જ જો નબળા શરૂઆતમાં મળવા માંડે તો વ્યક્તિ કંઈ ન કરી શકે. એટલે બીજી બાબત મારે તમારી પાસે જે મૂકવી હતી એ કે તમારી આજુબાજુ મજબૂત વિચારવાળી વ્યક્તિઓ રાખજો.